વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. રામ મઢી રે મારી રામ મઢી, ગામને પછવાડે મારે રામ મઢી. રામ મઢી રે મારી રામ મઢી, ગામને પછવાડે મારે રામ મઢી. સવારના પોરમાં વેલી રે ઉઠતી, સવારના પોરમાં વેલી રે ઉઠતી, વેલે રે ઉઠતી ને આંગણિયા વાળતી, વેલે રે ઉઠતી ને આંગણિયા વાળતી. ક્યારે પધારે મારો રામ ધણી, ગામને પછવાડે મારે રામ મઢી. ક્યારે પધારે મારો રામ ધણી, ગામને પછવાડે મારે રામ મઢી. રામ મઢી રે મારે રામ મઢે, ગામને પછવાડે મારે રામ મઢી. આંગણિયા વાળતી ને ફૂલડા રે વેરતી, આંગણિયા વાળતી ને ફૂલડા રે વેરતી. સંતો આવે છે અહીં દોડી રે દોડે, ગામને પછવાડે મારે રામ મઢી. સંતો આવે છે અહીં દોડી રે દોડી, ગામને પછવાડે મારે રામ મઢી. રામ મઢે રે મારે રામ મઢે, ગામને પછવાડે મારે રામ મઢી. બાજરાના રોટલાને શાક બનાવ્યા, બાજરાના રોટલાને શાક બનાવ્યા. પ્રેમે બનાવી મેં તો ખીચડી કઢે, ગામને પછવાડે મારે રામ મઢી. પ્રેમે બનાવી મેં તો ખીચડી કઢે, ગામને પછવાડે મારે રામ મઢી. રામ મઢે રે મારે રામ મઢે, ગામને પછવાડે મારે રામ મઢી. સાધોને સંતોને નોતરા રે દીધા, સાધોને સંતોને નોતરા રે દીધા. પ્રેમે જમાડ્યા મેં તો સંત સાધો, ગામને પછવાડે મારે રામ મઢી.
પ્રેમે જમાડ્યા મેં તો સંતને સાધુ, ગામને પછવાડે મારે રામ મઢી. રામ મઢી રે મારે રામ મઢે, ગામને પછવાડે મારે રામ મઢી. સગા સંબંધી મેં તો છોડી રે દીધા, સગા સંબંધી મેં તો છોડી રે દીધા. ભગવો વેશ મેં તો પહેરી રે લીધો, ગામને પછવાડે મારે રામ મઢી. ભગવો વેશ મેં તો પહેરી રે લીધો, ગામને પછવાડે મારે રામ મઢી. રામ મઢી રે મારે રામ મઢે, ગામને પછવાડે મારે રામ મઢી. ઝૂંપડી છે નાની ને મન મારું મોટું, ઝૂંપડી છે નાની ને મન મારું મોટું. હરે ભજવાને મને હેલી રે ચડે, ગામને પછવાડે મારે રામ મઢી. હરે ભજવાને મને હેલી રે ચડે, ગામને પછવાડે મારે રામ મઢી. રામ મઢી રે મારે રામ મઢે, ગામને પછવાડે મારે રામ મઢી. સામે બેઠા છે શંકર પાર્વતી, સામે બેઠા છે શંકર પાર્વતી. ચરણે પડવાને મને મજા રે પડે, ગામને પછવાડે મારે રામ મઢી. ચરણે પડવાને મને મજા રે પડે, ગામને પછવાડે મારે રામ મઢી. રામ મઢે રે મારે રામ મઢે, ગામને પછવાડે મારે રામ મઢી. ગામને પછવાડે મારે રામ મઢી. ગિરિરાજ ધરણ કી જય.